વાગરાના ભેંસલી પાસેથી પંચ્યાસી લાખના દારૂ સહિત એક કરોડથી વધુના મુદ્દામાલ સાથે એકને એલસીબીએ ઝડપી પાડ્યો. વાગરાના ભેંસલી ગામે હોટલ પાસેથી પંચ્યાસી લાખના દારૂ સહિત એક કરોડથી વધુના મુદ્દામાલ સાથે એકને એલસીબીએ ઝડપી પાડ્યો હતો. ગતરોજ કોમ્બિંગ નાઇટ દરમિયાન એલસીબી ભરૂચની ટીમ દહેજ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી મેળવેલ કે ભરૂચથી દહેજ જતા રોડ ઉપર ભેંસલી ગામના નજીક આવેલા રામદેવ રાજસ્થાની હોટલ પાસે ઊભેલી આઈસરમાં ફાળકામાં મૂકેલ ધાતુની વોટર ટેન્કમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ સંતાડી લઈ જવાય છે. જેથી એલસીબીની ટીમ દ્વારા આઈસર ટ્રકને ઝડપી પાડી તપાસમાં વિદેશી દારૂ પ્રત્યક્ષ રીતે દેખાયું ન હતું. જેથી ધાતુની વોટર ટેન્ક પોલીસ ટીમ દ્વારા લોખંડ કાપવાના કટર વડે કાપી તપાસતા વિદેશી દારૂના અલગ અલગ બ્રાન્ડના પુઠ્ઠાના બોક્સ નંગ પાંચસો ને છાસઠ, નાની મોટી કુલ બોટલ નંગ સોળ હજાર છસો ને ત્રીસ, જેની કિંમત રૂપિયા પંચ્યાસી લાખ સિત્યાસી હજાર ચારસો તેમજ આઈસર ટેમ્પો જેની કિંમત વીસ લાખ ઉપરાંત અંગ ઝડતી અને મોબાઈલના મળીને કુલ મુદ્દામાલ એક કરોડ છ લાખ સાડત્રીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો હતો. પકડાયેલા વિદેશી દારૂના જથ્થા બાબતે ઝડપાયેલ જેસારામ વિસનારામ જાટ, ઉંમર વર્ષ છવ્વીસ, રહેવાસી આદર્શ સવાગામ, ઇન્દ્ર કોલોની, તાલુકો જિલ્લો બાડમેર, રાજસ્થાને જણાવ્યું હતું કે રાહુલ નામના વ્યક્તિએ દહેરાદૂન ઉત્તરાખંડથી દારૂનો જથ્થો ભરાવી આપેલ અને મુસાફરી દરમિયાન સંપર્કમાં રહ્યો હતો અને દહેજ જતા રોડ ઉપર આઈસર ઊભી રાખવા જણાવ્યું હતું અને વડોદરા જવાની સૂચના આપી હતી. મુદ્દામાલ મોકલનાર રાહુલને વોન્ટેડ જાહેર કરી પકડાયેલા જેસારામ જાટ વિરુદ્ધ દહેજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. Reporter Mehul Parmar, B N news Gujarati, Dahej.